અમદાવાદના કૃષ્ણનગર વિસ્તારમાં મારામારીમાં થયેલ હત્યાના ત્રણ હત્યારાઓને દબોચી લેતી કૃષ્ણનગર પોલીસ. અમદાવાદના કૃષ્ણનગર વિસ્તારમાં કેવડાજીની ચાલીમાં રહેતા યુવક આકાશ દિવાકરને તારીખ વીસ નવેમ્બરના રોજ અગાઉ થયેલ માથાકૂટ બાબતે બહાર બોલાવી નજીવી બાબતે તકરાર થતાં ત્રણ શખ્સોએ દંડા અને ચપ્પા મારી અધમુઓ કરી નાખ્યો હતો. માથામાં ગંભીર ઈજાના લીધે સારવાર માટે સિવિલ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યો હતો. બાવીસ નવેમ્બરમાં રોજ મૃત્યુ નિપજ્યું હતું, જેની ગંભીરતાને લઈને કૃષ્ણનગર પોલીસે વધુ તપાસ હાથ ધરી હતી અને તેના વિરુદ્ધ હત્યાનો ગુનો નોંધીને ત્રણેયની ધરપકડ કરી છે. Story report by Vikramsinh Zala.
Rajshree apparels, જેન્ટ્સવેરના branded વસ્ત્રો માટેનો ભવ્ય showroom. Formal, casual, fancy shirt, T શર્ટમાં વિશાળ રેન્જ, જીન્સ, ટ્રાઉઝર્સ અને ફોર્મલ પેન્ટની લેટેસ્ટ વેરાયટીઓ, બ્રાન્ડેડ કંપનીના સ્પોર્ટ્સવેર. ડાયમંડ પ્લાઝા, વ્હાઇટ બિલ્ડિંગની સામે, સુહાગ ring road, Bhuj, Kutch. Double nine zero double nine five one zero nine two.